મોરબીમાં ફરી એક વખત ભાજપમાં આંતરિક વિખવાદ છે તે ચરમસીમાએ હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. જે રીતે બિહારમાં જે એનડીએ સરકારે વિજય છે તે વિજય મેળવ્યો છે અને તેને લઈ અને ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશની અંદર ઉજવણી છે તે ઉજવણી થઈ રહી છે. ભાજપ દ્વારા આ જે ઉજવણી છે તે ઉજવણી કરવામાં આવી છે, પરંતુ મોરબી જિલ્લાની અંદર જે ઉજવણી કરવામાં આવી રહી છે તે ઉજવણીમાં જે ભાજપનો જે વિવાદ છે તે વિવાદ ઉભરીને બહાર આવ્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. મોરબીમાં બબ્બે મંત્રીઓ દ્વારા શહેર ભાજપનો જે કાર્યક્રમ છે તે કાર્યક્રમની અંદર જે ઉજવણી છે તે ઉજવણી કરવાના દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. તો બીજી તરફ કહી શકાય કે જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા કહી શકાય કે અલગ રીતે ઉજવણી છે તે ઉજવણી કરવામાં આવી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. મોરબી જિલ્લાની અંદર જે રીતે બિહારની ચૂંટણીને વિજય બાદ કહી શકાય કે જે ઉજવણી છે તે ઉજવણીમાં જે પોતાની અંદર જે રહેલો વિવાદ છે, આંતરિક વિવાદ છે તે બહાર આવતો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. એક તરફ દ્રશ્યો છે કે જે જિલ્લા ભાજપ દ્વારા ઉજવણી છે તે ઉજવણી કરવામાં આવતી હોય છે અને બીજી તરફ છે તે શહેર ભાજપ દ્વારા ઉજવણી છે તે ઉજવણી કરવાના દ્રશ્યો છે. એટલે કે કહી શકાય કે જે મોરબી જિલ્લાના જે પ્રભારી છે ત્રિકમભાઈ છાંગા, તેમના દ્વારા ઉજવણી છે તે ઉજવણી કરવામાં આવી છે. તેમાં દ્રશ્યોની અંદર રાજ્યમંત્રી કાંતિ અમૃતિયા છે તે જોવા મળી રહ્યા છે. તો બીજી તરફ કહી શકાય કે જે જિલ્લા ભાજપ છે તેમના દ્વારા જે કાર્યક્રમ છે તે કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમાં જે કાર્યકર્તાઓ છે તે કાર્યકર્તાઓ જ જોવા મળી રહ્યા છે અને ધારાસભ્ય ટંકારા પડધરીના દુર્લભજી દેથરિયા છે તે જોવા મળી રહ્યા છે. એટલે કે સ્પષ્ટપણે કહી શકાય કે ભાજપની અંદર જે વિવાદ છે તે વિવાદ અવારનવાર છે તે સામે આવતો હોય છે અને આ જ પ્રકારનો વિવાદ છે તે ફરી એક વખત મોરબીની અંદર જોવા મળી રહ્યો છે, જેમાં કહી શકાય કે ભાજપના બે ગ્રુપ છે તે બે ગ્રુપ સામે આવી રહ્યા છે, જેમાં અલગ અલગ ઉજવણી છે તે ઉજવણી કરવામાં આવી રહી છે. એક તરફ બે રાજ્ય મંત્રીઓ છે તે ઉજવણીમાં ભાગ લઈ રહ્યા છે, તો એક તરફ જિલ્લા ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય છે તે ધારાસભ્ય આ ઉજવણીની અંદર ભાગ લઈ રહ્યા છે. એટલે કે જે રીતે વિવાદ છે તે વિવાદ હવે મોરબીની અંદર ચરમસીમાએ પહોંચ્યો હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અત્યારે મોરબીની અંદર જોવા મળી રહ્યા છે.